દીવમાં કલેક્ટર ઓફિસની ઇમારતની દિવાલ ધરાશાયી થઈ છે. નવનિર્મિત કલેક્ટર કચેરીની ઇમારતની દિવાલ ધરાશાયી થઈ. દિવાલ પર શ્રમિકો કામ કરી રહ્યા હતા. દિવાલ પડતા એક શ્રમિક ઉપર જ લટકી રહ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ત્યારે દીવમાં કલેક્ટર કચેરીનું કામકાજ ચાલી રહ્યું છે, બાંધકામ ચાલી રહ્યું છે, ત્યારે એક આ દુર્ઘટના બની હતી. દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. દિવાલ પડતા એક શ્રમિક ઉપર જ લટકી રહ્યો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ નથી થઈ. નવનિર્મિત કલેક્ટર કચેરીની બિલ્ડિંગની દિવાલ પડી જવાની ઘટના સામે આવી રહી છે, જેમાં દિવાલ ધરાશાયી થઈ. આ દિવાલ પડતા એક શ્રમિક જે છે તે ઉપર જ લટકી રહ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવાના સમાચાર નથી. નવનિર્મિત કલેક્ટર કચેરીની ઇમારતની દિવાલ ધરાશાયી. જે પ્રમાણે કલેક્ટર કચેરીની પાછળની સાઈડ પર નવનિર્મિત દિવાલ પર મજૂરો કામ કરી રહ્યા હતા. જ્યારે મજૂરો કામગીરી કરી રહ્યા હતા, શ્રમિકો કામગીરી કરી રહ્યા હતા, તે સમયની આ ઘટના છે. એક શ્રમિક ઉપર જ લટકી રહ્યો હતો. દીવમાં જે ઘટના સામે આવી રહી છે, નવનિર્મિત કલેક્ટર કચેરી કે જ્યાં બાંધકામનું કામકાજ હાલ ચાલી રહ્યું છે અને તેવા સમયે શ્રમિકોની સાથે એક દુર્ઘટના ઘટી છે. શ્રમિકો દિવાલ ઉપર કામગીરી કરી રહ્યા હતા અને તે જ સમયે આ દિવાલ અચાનકથી જ ધરાશાયી થઈ ગઈ હતી અને દિવાલ ધરાશાયી થતા એક શ્રમિક ઉપર જ લટકી રહ્યો હતો. કોઈ જાનહાનિના સમાચાર નથી.